વચ્ચે છે ને મારું એકદમ જે આ જે કહેવાય ને સિસ્ટમ આખું ચેન્જ થઈ ગયું. લાઈફના આમ થોડુંક જે રૂટીન હોય ને એ ચેન્જ થઈ ગયું છે, એટલે હમણાંથી છે ને બ્લોગ બનાવાતો નથી અને મુકાતો નથી. હા,
એ ટાઈમ ક્યાં લાગી ગયો છે, ક્યાં ડાયવર્ટ થઈ ગયો છે, એ તમને પછી રિવીલ કરશે.
પછી રિવીલ કરશે ને એના માટે આપણે સબસ્ક્રાઈબરને એવું કહીએ છીએ કે ફટાફટ છે ને વન કે સબસ્ક્રાઈબર આપણે થઈ જાય ને ત્યારે આપણે રિવીલ કરશું. શું કેવું તમારે? હે હા, વન.
હમ વન કે પૂરા થાય પછી.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો ઉતાવળમાં કામ કરીને એટલે કાંઈક તો સરસ કામ થાય જ. તો જો મારે થઈ ગયું છે, દાળ તો મેં વઘારી, પણ ટપ બદલે છે ને મેં નાખી દીધી દાળ. તો તમે હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો આજે છે સન્ડે અને વાગે છે સવારના સાડા નવ અને સન્ડે એટલે ચાલો કીધું આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી નાખીએ. હમણાંથી છે ને વ્લોગ કન્ટિન્યુ થતો નથી. મેં છે ને એકત્રીસ દિવસનો ચેલેન્જ લીધો હતો કે એકત્રીસ દિવસ સુધી રોજ વ્લોગ મૂકીશ, પણ વચ્ચે છે ને મારું એકદમ જે આ જે કહેવાય ને સિસ્ટમ આખું ચેન્જ થઈ ગયું. લાઈફના આમ થોડુંક જે રૂટીન હોય ને એ ચેન્જ થઈ ગયું છે, એટલે હમણાંથી છે ને બ્લોગ બનાવાતો નથી અને મુકાતો નથી. શોર્ટ્સ ક્યારેક મૂકું છું ને એવું છે. તો જે મારી આ લાઈ રૂટીન છે કેમ ચેન્જ થઈ ગયું છે ને એ તો તમને છે ને પછી જાણવા મળશે. અત્યારે તો કાંઈ છે ને કહેવાના નથી, એટલે જે કહેવાય ને પછી રિવીલ કરશું કે શું મારે રૂટીનમાં ચેન્જ થયો છે, એટલે વ્લોગ આવતા નથી. જો મને ટાઈમ મળે એટલે હું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. આખો દિવસ ટાઈમ ક્યારેક મળતો નથી એટલે ત્યારે વ્લોગ બનાવતી નથી અને મુકાતો નથી, એવું છે. તો સારું, ચાલો આવું છે. હવે આપણે આજે કામે લાગી છે, બધું કામ પડ્યું છે. જો આ બધું એકદમ એમનો વેર વિખેર પડ્યું છે, તો સ્ટાર્ટ કરી દીધું છે આપણે સફાઈ કામ, સફાઈ અભિયાન. અત્યારે શિયાળામાં છે ને ઝીણી ઝીણી રજીઓ એટલી ઉડે ને કે આપણે રોજ સાફ સફાઈ કરીએ તો એટલું ગંદુ લાગે. તો જો આ સાઈડ તો છે ને મેં બધું ક્લીન કરી નાખ્યું અહીંયા ને એવું. તો હવે છે ને કચરા પોતા, કપડાં તો છે આપણે મશીનમાં ધોવા નાખી દીધા છે. કચરા પોતાને સાફ સફાઈને એવું ચાલુ કરી દીધું. અને જો સોનું ઉઠી ગયા છે. Good morning,
Good morning.
શું કરો છો? થઈ ગયો બ્રેકફાસ્ટ?
હમ
સારું ચલો, જો સાડા નવ દસ વાગી ગયા છે. મને તેમ કે હજી સાડા નવ થાય છે, દસ વાગી ગયા છે. બધું જ કામ પડ્યું છે. તો સોનું, આપણા સબસ્ક્રાઈબરને એમ થતું હશે કે હમણાં કેમ બ્લોગ મૂકતા નથી. આપણે એકત્રીસ દિવસનો ચેલેન્જ લીધેલો હતો, તો એકત્રીસ દિવસમાં પાંચ કે છ દિવસ આપણે બ્લોગ મૂક્યો છે,
ટાઈમ ટેબલ અત્યારે થોડુંક ખોરવાઈ ગયું છે. વ્લોગનો ટાઈમ અત્યારે બીજી વસ્તુમાં થોડોક લાગી ગયો છે, એટલે વ્લોગ મૂકી શકાતો નથી.
એવું છે.
એ ટાઈમ ક્યાં લાગી ગયો છે, ક્યાં ડાયવર્ટ થઈ ગયો છે, એ તમને પછી રિવીલ કરશે.
હા, પછી રિવીલ કરશે ને એના માટે આપણે સબસ્ક્રાઈબરને એવું કહીએ છીએ કે ફટાફટ છે ને વન કે સબસ્ક્રાઈબર આપણે થઈ જાય ને ત્યારે આપણે રિવીલ કરશું. શું કેવું તમારે? હે હા, વન કે પૂરા થાય ને, વન કે પૂરા થાય છે આપણે સબસ્ક્રાઈબર, ત્યારે છે ને અમે રિવીલ કરશું કે આ જે ટાઈમ ટેબલ છે ને ક્યાં ખોરવાઈ ગયું છે.
હમ વન કે પૂરા થાય પછી.
સાચું? તો સારું, ચલો આવું છે. તો ક્યારેક ક્યારેક તો વ્લોગ મૂકશું, તમે જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે તમને છે ને ફટાફટ જાણવા મળે કે શું ટાઈમ ટેબલ ફેર ફેરફાર થયો છે ટાઈમ ટેબલમાં. આ બાજુ જો ચીકુભાઈ શું કરે છે? Good morning. Good morning mummy. Good. જો ચીકુભાઈ શું કરે છે? બા સાથે શું કરો છો ચીકુભાઈ? હે, એ ખાવ છો કે એમને ખાલી રમો છો એનેથી? હે, જો ચીકુભાઈ ફોલે હે. જો ચીકુભાઈ બાની હેલ્પ કરે કા? બાની હેલ્પ કરાવો છો ને? તો ચાલો, સવારમાં ચીકુભાઈ છે ને કામ કરવામાં બિઝી છે અત્યારે, અત્યારે કંઈ જવાબ આપશે નહીં. તો ચાલો હવે આપણે કામ સ્ટાર્ટ કરી દઈએ. કપડાં છે ને મશીનમાં નાખ્યા છે, ધોવા ધોવાઈ જાય એટલે આપણે સુકવવાનું એવું કરવાનું છે. ને આ બાજુ જો બધું છે ને આમ પડ્યું છે, તો આપણે કચરા પોતા કરી નાખીએ, સાફ સુફ કરી નાખીએ. ચાલો તો તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. તો ચાલો ફ્રેશ, જો છે ને સાફ સફાઈ ને એવું થઈ ગયું, કચરા પોતા થઈ ગયા. હવે છે ને નાવાનું બાકી છે, એટલે આપણે અહીંયા પાણી મૂકી દીધું છે નાવા માટે. અને જો આજે છે ને મારે કરવી છે દાળ ઢોકળી. બપોરે જમવામાં દાળ ઢોકળી કરવી, એટલે કીધું છે ને હજી વાર છે તે આપણે આ દાળ પલાળી દઈએ. એટલે જો આ તુવેરની દાળ છે ને લઈ લઉં અને એને છે ને થોડીક વાર પાણીમાં પલાળવા મૂકી દઉં, એટલે સરસ પછી છે ને બફાઈ જાય. હું નાવ ને એવું કરું ત્યાં તો દાળ પલળી જાય. તો ચાલો છે ને દાળ પલાળવા મૂકી દઉં, જો ડબ્બો ખુલતો નથી. તો ચાલો જો છે ને દાળ લઈ લીધી છે, હવે એમાં છે ને પાણી નાખી દઉં એટલે અડધી કલાક પલરે. અડધી કલાક પલાળી નાખી પછી છે ને બાફવા મૂકી દે, એટલે છે ને સરસ બફાઈ જાય અને જલ્દી જલ્દી બફાઈ જાય. આપણે છે ને વધારે ગેસનો ઉપયોગ ન થાય, તો એવું છે. ને જો જેનું બેન છે ને આવ્યા છે રમવા, તો ચીકુ જેનુબેન રમે છે. ચાલો હું તમને બતાવું. તો જો જેનુબેન આવ્યા છે રમવાની, હિંચકા ખાઈએ કા? અહીંયા ચીકુભાઈ હિંચકો અહીંયા લગાવ્યો, તો જેનુબેન અહીંયા હિંચકા ખાવા આવ્યા. ચીકુ ક્યાં ગયો? હે, ક્યાં હે ચીકુ? શું કરે હે ચીકુ? જો ચીકુ છે ને બુલેટ બાઇક ધોવે કા ચીકુભાઈ? હે, તમારે રવિવાર બધી સાફ સફાઈ કરવી પડે કા? જો જેનું દીદી, તમે શું કરવા આવ્યા? હિંચકા ખાવા? હે, સારું, ખાવા માંડો. હાલો તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને ફર્યું તુરમાં પોતું ને એવું કરવાનું, ધોવાનું છે, તો આપણે સ્ટાર્ટ કરી દઈએ. પછી નાહી લઈ. કપડાં તો જો ધોવાઈ ગયા બધે. તો ચાલો હવે છે ને ફરિયામાં ધોઈ પોતું ને એવું કરી નાખી, પછી નાહી લઉં, પછી આપણે કરશું રસોઈ. રસોઈમાં આજે છે દાળ ઢોકળીનો પ્રોગ્રામ. તો ચાલો પહેલાં ફટાફટ કામ પતાવી લઉં. વાગી ગયા છે અગિયાર, મોડું થઈ જાય અત્યારે તો, શિયાળો છે ને એટલે.
જો આ છે ને ઝાડવા બધા ધૂળવાળા થઈ ગયા છે ને, તો કીધું લાવો છે ને એને ધોઈ નાખે. જો ઠંડીમાં ઠંડુ ઠંડુ પાણી મજા આવે, ઝાડવાઓને ઠંડા ઠંડા પાણી નવડાવી દે. પછી છે ને કેવા મસ્તીના થઈ જાય, આપણે ધોઈ દઈએ એટલે કેવા મસ્ત ગ્રીન ગ્રીન લાગે. અમારે અહીંયા ધૂળ જાજી ઉડે ને એટલે ઝાડવા ઉપર ધૂળ ચડી જાય ને પછી એ સારા દેખાય ને. જો આને છે ને મસ્ત ધોઈ નાખ્યું અને આ બાજુ ધોવાનું છે. ચીકુ જો જો જેનું શું કરે, જો ધીમે ધીમે હો. હા સારું, ચલો આપણે છે ને હવે સ્વેટરની ધોવા નાખ્યું છે મશીનમાં ને ઝાડવાને એવું ધોવું છે. અહીંયા જો તમને બતાવું, આ જો કેટલું ધૂળવાળું છે. હમણાં છે ને ધોઈ નાખો એટલે જોઈજો કેટલું સરસ એકદમ ગ્રીન ગ્રીન લાગશે. જો હવે છે ને ધોઈ નાખ્યું એટલે જો પાંદડા કેવા મસ્ત એકદમ ગ્રીન ગ્રીન લાગે, તો ધૂળથી આખું ઢકાઈ જાય. તો આવું છે જો ધૂળ અમારે અહીંયા ઉડે. દિલ્હી એનસીઆરમાં છે ને વાયુ પ્રદૂષણ થઈ ગયું છે, એટલે છે ને બધાને ઘરની અંદર રહેવાનું છે ને અમારે મોરબીમાં છે ને ધૂળના લીધે પ્રદૂષણ થઈ ગયું છે. તો દિલ્હીમાં છે ને વાયુ પ્રદૂષણ થઈ ગયું છે, બહાર છે ને એર પોલ્યુશન થઈ ગયું છે, એટલે માણસોને છે ને ઘરની બહાર નીકળવાની, કામ વગર છે ને ઘરની બહાર નીકળવાની મને એવું બહાર પાડવામાં આવ્યું છે. તો મને એવું લાગે છે કે આપણે છે ને મોરબીમાં એવું જાહેરનામું બહાર પાડવું જોઈશે કે મોરબીમાં છે ને ધૂળ બહુ ઉડે છે, એટલે કામ સિવાય ક્યાંય બહાર નીકળવું નહીં એવું છે. ચાલો આ તો છે ને ખાલી કહેવાની વાતો છે, જોઈએ હવે આપણે મોરબીમાં એટલું છે નહીં એટલે સારું છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને વાગી ગયા છે બપોરના સવા બાર જેટલો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે છે ને મારે નાવાનું પોસ્ટપોન કરવું જશે. તો પહેલાં સવા બાર થઈ ગયા એટલે વિચાર્યું પહેલાં છે ને રસોઈ કરી નાખું, પછી નાવાનું કાર્યક્રમ કરશું. પાણી ગરમ થઈ ગયું પણ તો એ ચાલો પછી નાહીશું. તો જો આ બાજુ છે ને દાળ સરસ પલળી ગયા છે આપણા, એટલે હવે છે ને જો અહીંયા પાણી ગરમ કરવા મૂક્યું હતું, પાણી હવે ઉકળવાની તૈયારીમાં છે, ત્યાં આપણે આ દાળ નાખી દઈએ. એટલે ચલો તો દાળ નાખી દીધી ને હવે બંધ કરીને ત્રણ સીટી પડે ને ત્યાં સુધી આપણે બફાવા દઈએ. અને આ બાજુ જો લોટ બાંધવાની તૈયારી કરી લીધી ઢોકળી માટે, ઘઉંનો લોટ ને ચણાનો લોટ, મીઠું અને હળદર નાખીને રેડી કરી લીધું છે. હવે એમાં તેલ નાખીને ફટાફટ લોટ બાંધી લઉં. લોટ બાંધું ત્યાં સુધીમાં દાળે બફાઈ જાય એટલે આપણે કામ થતું થાય. તો ચલો હવે છે ને ફટાફટ હું રસોઈ બનાવી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો ઉતાવળમાં કામ કરીને એટલે કાંઈક તો સરસ કામ થાય જ. તો જો મારે થઈ ગયું છે એટલે દાળ તો મેં વઘારી, પણ બદલે છે ને મેં નાખી દીધી દાળ. તો ટમેટા અને લસણનો વઘાર કરવાનો રહી ગયો ને, સૌથી પહેલાં દાળ જ વઘારાઈ થઈને દાળ છે ને સરસ ચડી જાય ને પછી આને અલગથી વઘાર કરી પછી દાળમાં નાખી દઈશ. અને આ બાજુ જો કુકરમાં છે ને વઘારેલા ભાત તો ચાલો હવે છે દાળ થઈ જાય પછી પાછો એક વઘાર કરવો જશે ટમેટાનો લસણનો. તો આવું છે, જલ્દી જલ્દી કરીએ એટલે કામ કાંઈ. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અહીંયા છે ને સરસ વઘારેલા ભાત થઈ ગયા છે આપણે રેડી. એને ઉપરથી ધાણા નાખી દીધા છે, કોથમરી, અને આ બાજુ જો દાળ ઢોકળી આપણી થઈ ગઈ. અને આ આપણે ટમેટા અને લસણનું ભૂલી ગયા હતા વઘાર કરતા, એ જો આ અલગથી વઘાર કર્યો, થોડુંક ઠંડુ પડે ને પછી એમાં નાખી દઉં લાલ મરચું. જો લાલ મરચું નાખી દીધું. હવે દાળ ઢોકળીમાં સરસ વઘાર નાખી દીધો અને હવે કરી નાખીએ આપણે મિક્સ મિક્સ. તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે છે ને સરસ મજાનો દાળ ઢોકળીને વઘારેલા ભાત જમી લીધું છે અને હવે નાવાનું કામ બાકી છે, એ એક રહી ગયું છે કામ. તો થોડીક વાર હવે રેસ્ટ કરી લઈએ. ને આ બાજુ જો ચીકુભાઈ તો એને સ્લીપિંગ મોડમાં આવી ગયા છે કા, હજી કઈ સ્લીપિંગ મોડમાં નથી, એ મોબાઈલ જોવે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, છે ને હવે આજનો વ્લોગ છે ને અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું. આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો અને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક ને શેર કરી નાખજો. અને હા, જલ્દી જલ્દી છે ને શેર કરજો એટલે વન કે સબસ્ક્રાઈબર થઈ જાય આપણે. એટલે આપણે જે ટાઈમ ટેબલનું રિવીલ છે એ કરશું, કેમ ટાઈમ ટેબલ આપણું થોડુંક ઓલું થઈ ગયું છે. તો સારું, ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.